રાજ્યમાં હાલ ગુલ્લીબાજ શિક્ષકો સામે કાર્યવાહી થઈ રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની શિક્ષકો પર કાર્યવાહી કરાઈ છે. વિદેશમાં રહી મફતમાં પગાર મેળવતો હતો ત્યારે શિક્ષક સમિતિ દ્વારા શિક્ષકોને 10 નોટિસ અપાયા છે. તેમ છતાં શિક્ષકોએ વિદેશમાં રહી મફત પગાર મેળવ્યો હતો. નગર પ્રાથમિક શાળા ક્રમાંક 121 અને 190ની એમ બે શિક્ષકોને ટર્મિનેટ કરવાના આવ્યા છે. બંને શિક્ષકો 10થી વધુ વખત નોટિસ આપવામાં આવી હતી, છતાં શિક્ષકો દ્વારા કોઈપણ પ્રકારનો જવાબ આપવામાં આવ્યો ન હતો તથા તેઓ આજ દિન સુધી હાજર પણ થયા ન હતા. જે બાદ સમિતિ શિક્ષકો પર કાર્યવાહી કરી છે. બે મહિલા શિક્ષક કે જેઓએ સમિતિ પાસેથી એક સમય મર્યાદા માટે વિદેશ જવા માટેની પરવાનગી માંગી હતી, પરંતુ તે સમય મર્યાદા તેઓ પરત નથી આવ્યા અને 3 મહિના સુધીનો પગાર પણ લીધો છે. આવા શિક્ષકો સામે સમિતિએ કાયદાકીય કાર્યવાહી શરૂ કરી દીધી છે. શિક્ષણ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ જણાવ્યું હતું કે 10થી વધુ નોટિસ આપ્યા બાદ પણ કોઈ જવાબ કે હાજર નહીં રહેતા નિમિષા પટેલને સમિતિએ ટર્મિનેટ કર્યા છે. અંસારી મુસાને 275 નંબરના શાળામાં ભણાવે છે. તેમને અન્ય શિક્ષિકા કે જેઓ વિદેશમાં છે, આ બંનેને 23મી ઓગસ્ટના રોજ સમિતિ સમક્ષ હાજર રહેવા માટે જણાવાયું હતું. જોકે તેઓ હાજર નહીં રહેતા તેઓને પણ ટર્મિનેટ કરવામાં આવ્યા છે.
અમારા ધ્યાનમાં આવેલું ત્યારે કે ત્રણ શિક્ષકો વિદેશ પ્રવાસે કે કોઈ પણ કારણસર ગેરહાજર રહેતા હતા. એના અનુસંધાને શનિવારે નિમિષાબેન પટેલને ટર્મિનેટ કરવામાં આવ્યા છે અને બીજા આરતીબેન ચૌધરી કે જેઓ પણ લાંબા સમયથી રજા લઈને વિદેશ ગયા છે, વારંવાર નોટિસ આપવા છતાં પણ હાજર થયા નથી, એમને પણ ટર્મિનેટ કરવાની કાર્યવાહી 23 તારીખ પછી એમને રૂબરૂ સાંભળીને કરવામાં આવશે. બીજા એક હતા અંસારી કરીને 275 નંબરની સ્કૂલના, જેઓ 15 દિવસ સ્કૂલે હાજર રહીને ત્યારબાદ હાજર થયેલ નથી, એમને પણ 23 તારીખે રૂબરૂ સાંભળીને ટર્મિનેટ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
ન્યૂઝમાં શું? ન્યૂઝમાં શું?
એ.